અંકલેશ્વર શહેરના વોર્ડ નંબર 3માં હસ્તી તળાવ પાસે આવેલા સિદ્ધેશ્વરી સોસાયટીમાં ગટરના દૂષિત પાણી ઉભરાતા સ્થાનિકો હેરાન પરેશાન બન્યા છે. છેલ્લા ઘણા સમયથી અંકલેશ્વર શહેરના વોર્ડ નંબર 3માં હસ્તી તળાવ પાસે આવેલા સિદ્ધેશ્વરી સોસાયટીમાં દૂષિત પાણી ચેમ્બરમાંથી બહાર નીકળી રહ્યું છે. ગટરના દૂષિત પાણી પીવાના શુદ્ધ પાણીની લાઇનમાં ભળી જતા સ્થાનિકો રોગચાળાની ભીતિ સેવી રહ્યા છે. આ અંગે અનેકવાર સ્થાનિક નગર સેવિકાને રજૂઆત કરવા છતાં તેઓ દ્વારા યોગ્ય પગલાં નહીં ભરવામાં આવતા રોષે ભરાયેલા મહિલાઓએ પાલિકા કચેરી ખાતે પહોંચી હલ્લો મચાવી પાલિકા પ્રમુખને દૂષિત પાણીના સેમ્પલ સાથે રજૂઆત કરી વહેલી તકે તેઓના પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવે તેવી માંગ કરી હતી.
અમારા એ કાયમ માટે પાણીની સમસ્યા છે. કાયમના માટે ટોયલેટના ચેમ્બર ઉભરાય છે. એ જે ટોયલેટનું પાણી, જે ચેમ્બરનું પાણી આવે છે, એ અમારા પીવાના પાણીની અંદર બધું મિક્સ થાય છે ને એ જ પાણી અમારે પાછું પીવાનું થાય છે. તો હવે અમારે આ સમસ્યાનો કોઈ નિકાલ આવે એ અમારે જોઈએ.
તમે નગરપાલિકામાં રજૂઆત કરેલી હતી?
મીનાબેને તો પણ કેટલી વાર ગયા નગરપાલિકામાં, કે આગળ બી કેટલી વખત આવેલા, પણ એનું કોઈ નિરાકરણ નથી. ને આ પાણી તમે જોઈ શકો છો કે કેટલું ગંદુ છે. આજે પીવાનું પાણી આવે ને એ પાણી છે, ને તમે આવીને જોવો કેટલું તળાવની અંદર પાણી ઉભરાયેલું છે ગટરનું.
આ એટલું ખરાબ પાણી આવે છે ને બધું ચમનનું પાણી નીકળે છે. અમારા તો અહીંયા બધા ખારા ભરેલા છે. આવીને કોઈ છોકરાઓના લગ્ન હોય, કોઈ મરી જાય તો શું કરવાનું અમારે? એવા પાણીની અંદર અમારે બધાને ઊભા રાખવાના?
કેટલા સમયથી છે?
અરે, કાયમ માટે જ છે. એટલે મીનાબેનના છોકરા કને હો કહેવા ગયા અમે, કશું કરતા નહીં એ લોકો, એટલે અમારે અહીંયા આવવું પડ્યું.